પહેલાં આપણે શાક બનાવશું. ચાલુ કરી દીધું છે. આપણે તમાલપત્ર, સૂકા મરચાં, ભાજિયા અને તજ આ વઘારમાં નાખશું. પછી મેહુલભાઈ આપણે જીરું નાખશું. પછી આપણે મીઠો લીમડો નાખશું. પછી આપણે હિંગ નાખશું. પછી આપણે બટેટા નાખશું. હવે આને ધીમા તાપ ઉપર આને ચલાવવું પડશે. આપણે નાખશું હળદર અને પછી નાખશું નમક. હવે આને તેલમાં હળાવવાના છે ધીમા તાપ ઉપર. શું આદુ, ત્યાર પછી નાખશું સૂકું લસણ, ત્યાર પછી થોડાક સ્વાદ અનુસાર ધાણા નાખશું. એને બરોબર મિક્સ કરી લેવી. અને હવે આપણે નાખશું મરચું. હવે આપણે નાખશું પાણી.
એક ડીશમાં 6 પૂરી અને એક ડીશ કેટલાની?
એક ડીશના 70 રૂપિયા.
એક ડીશના 70 રૂપિયા.
હા,
લીંબુ ગોટા કેટલાના?
10ના 2, સસ્તા ને સારા.
10ના 2. એટલે કોઈને 10 રૂપિયાના 2 લીંબુ ગોટા ખાવું આવું હોય તો એ આવવાનું, પોસાય એને, બરાબર ને?
આવી શકે. હા, પોસાય.
સિંગ તેલ.
પ્યોર સિંગ તેલ.
મિત્રો 70 રૂપિયાની આ પ્લેટ છે, જેની અંદર આપણે પૂરીની વાત કરીએ ને તો ટોટલ 6 નંગ પૂરી આવે, દાળ અને શાકનું મિક્સર અને છાશ આપણે લેવાની હોય છે અલગથી, જેની કિંમત હોય છે 10 રૂપિયા. ઓવરઓલ આપણે આ એમ કહી શકાય અત્યારે જે આપણી આ પ્લેટ છે ટોટલ 80 રૂપિયાની આ પ્લેટ છે. લીંબુ ગોટા 10 રૂપિયાના બે મળે છે. તો મિત્રો આમ જુઓ તમે, આમ ફૂલેલા દડા જેવી પૂરી છે. આમ જુઓ તમે કેટલી મોટી મોટી પૂરી છે. એ વસ્તુ મને સૌથી સારી લાગી, સિંગ તેલની અંદર તળી છે. એ જોઈને આપણું દિલ ખરેખર ગાર્ડન ગાર્ડન થઈ ગયું અને તેલની ક્વોલિટી જોઈને આમ મોઢામાં તો પાણી આવી ગયું, તો આ તો ખાવું જ જોઈએ. જો આ સારી રીતે મિક્સચર છે, આપણે હલાવી લઈએ અને એક બાઈટ લગાવું, મસ્ત મજાનું એક જે કહેવાય. ચાલો, જોરદાર ટેસ્ટ છે, તમારા મોઢામાં પાણી આવી જશે. 70 રૂપિયામાં આટલું સારું ક્વોલિટીવાળું ફૂડ મળી જાય ને એ જ મોટી વાત છે. પૈસા વસૂલ કહી શકાય. ગાયના દૂધની છાશ બનાવી છે, 10 રૂપિયાનો ગ્લાસ છે. અહીંયાના લીંબુ ગોટા બહુ વખાણાય. લીંબુ ગોટા 5 રૂપિયાનું એક આપે છે. આપણે 10 રૂપિયાના બે લીધા છે, સાથે આપણે સંભારોના આચારને એ પણ મળી જાય તમને. ઓવરઓલ બેસ્ટ કહી શકાય. જુઓ તમે, પાપડ ખાવું છે 10 રૂપિયાનું એક મળી જાય. ઓવરઓલ બધી જ વસ્તુ સારી છે, પોસાય એવા ભાવમાં છે, શાંતિથી ઊભીને જમી શકાય એવી આ સુંદર મજાની જગ્યા છે. પરિવાર સાથે અવાય એવી જગ્યા છે. પાપડની ક્વોલિટી જુઓ, કેટલું મોટું પાપડ, આ 10 રૂપિયાનું પાપડ છે, ખીચીયું પાપડ. ઓવરઓલ બેસ્ટ કહી શકાય, પૈસા વસૂલ જગ્યા છે. સ્ક્રીન ઉપર ફોન નંબર, સરનામું બધું આપ્યું છે, ચોક્કસથી મુલાકાત કરાય.